વલસાડ નગરપાલિકાની સામાન્ય સભા તોફાની બની, જુઓ વિડિયો. વલસાડ નગરપાલિકાની સામાન્ય સભામાં પાલિકાના સભ્યોની ઉગ્ર રજૂઆતના પગલે મામલો ગરમાયો હતો, જેમાં ભાજપના સભ્યોએ તેમના જ પક્ષના સભ્યો સામે ગંભીર આક્ષેપો કરતા સામાન્ય સભા ભારે તોફાની બની હતી.
સવાલ પૂછીએ તો ગેરવ્યાજબી છે? એનો સવાલ પૂછવા ગેરવ્યાજબી છે? સવાલનો જવાબ આપો. એટલે શું તમારે આ જ કરવું હોય તો આને મારો, આના પેપરો મારો. તમે કહો કે આ જેમ કે અપડેટેડ નગરપાલિકાના નિયમો જો તમારે પાલન નહીં કરવું હોય તો બારો, અહીં બારો, બારો. તમે એમ કહો છો કે અહીં કોઈ સવાલ નહીં પૂછવાના, એજન્ડાના કામ કરો, તો તમે મને એ રજૂઆત કરો સાહેબ શ્રી, ગઈ બધી વોર્ડોની અંદર જે વકાની અંદર મોટા મોટા કામો કર્યા છે એના માટેના સવાલો પૂછે તો એ ગેરવ્યાજબી નથી? તમે આખા સમાજના પૈસાઓને ગેરમાર્ગે વેરો છો, તો શું એ સવાલ પૂછવા ગેરવ્યાજબી છે?
એક નગરપાલિકાને ચારે બાજુ ગામના વેપારીથી માંડીને નાના મોટા કાપા રૂપિયા, સાહેબ, તમે બધાને દુખી કરી નાખ્યા છે. તમારી એક લારી નથી હસતી, એક રસ્તા પરનું કોઈ ખસતું નથી. જાહેરમાં રસ્તા પર નગરપાલિકા અહીંથી આવો તો આ કોઈ ફોર વ્હીલર અત્યારે લઈ આપે તો તમે કઈ રીતે કરીએ? આપણે એક દ્વારકા પાવભાજી વાળો નથી પડતો સાહેબ, જનકની બાજુમાંથી આ બધું કોડન કરી દીધેલું છે. આપના કમ્પાઉન્ડમાં તમે એજન્ડા પર કામ લાવ્યા, કયું પાર્કિંગ પ્લોટ ખાલી કરવાના તમે? આ કામ લાવેલા છે સાહેબ. આ આપના છતાં ચાર પાર્કિંગ પ્લોટ છે, એના માટે દરેક લોક દરબાર તમારામાં રજૂઆત કરી કરીને થાકી ગયા. કોઈ એક કામ સાહેબ, આ કામ તમારે નથી કરવાનું. આજે લાખો રૂપિયા પગાર લે ને કર્મચારી, એની પાસે કરાવવાનો હોય છે. ના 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 ના, કરાવ્યો તો બતાવો નહીં, અમે સભા છોડીને ચાલ્યા. અરે બધાની કમ્પ્લેન છે, આ બી બધાની રજૂઆત છે. કોઈને બી ખાલી ત્રણ ચાર ઘન ગાંઠિયા.
અરે ચૂંટાયા પછી 11 11 મહિના.
વલસાડમાં એક જગા બતાવો તું કઈ બી રાત્રે કોઈનું ફેમિલી ગઈને બેસે, કોઈ એક રસ્તો બતાવો કે ત્યાંથી આપણી ટુ વ્હીલર નીકળી જાય. બોલાવો એમને,
અરે 90 દિવસે એક જ વાર આવે, સમજી લેવાનું, એ કામ બંધ કરી દેવાનું.
બોલાવો એમને.
આવી
વલસાડને તમે સાહેબ નરકમાં મૂકી દીધું છે, નરકમાં. એક વર્ષના શાસનની અંદર કઈ કરો, કઈ કરો પંકજભાઈ, કઈ કરો. લોકો પણ આ સીટ છે ને 2.5 વર્ષમાં એક જ વાર મળે પંકજભાઈ, આ મળે એક જ વાર. અમારા કામ થાય કે નહીં થાય, પ્રજાના કામ કરો.
ગુજરાત પાણી પુરવઠા બોર્ડ, બરાબર? તે વખતે એમણે કાગળ મૂકી દીધો, પણ વલસાડ નગરપાલિકાના ચીફ ઓફિસર એ કોઈ જાતનું મારું કાગળ ધ્યાન પર લીધું નહીં. અને આજે જે આપણે જે વાત કરી ગયા નીતેશભાઈ ને ઝાકીરભાઈ કે અટગામથી 700 mm ની લાઈન આજે અખબારમાં બી છે, 700 mm ની લાઈન આપણે પાણીની ટાંકી પર અહીંયા નાખવાની, એટલે વચ્ચે પાણીનો બગાડ થાય નહીં. આ આખો પત્ર મેં લખેલો. નરેન્દ્રભાઈ મોદીએ મારો પત્ર પોતાના હાથમાં લઈને સાઈડ પર મૂકી દીધેલો અને પછી મીટિંગમાં એમણે લીધો અને આજે પાટી, નવસારી, ગણદેવી, સુરત એ બાજુ અમલમાં થયો.
ભાઈ ચેરમેન શ્રી વોટર ભાઈ.
જ્યારે કંપનીને વ્યવસાય માટે જ્યારે પાણીમાં આપવામાં આવે છે તો એને વાર્ષિક આ મુદ્દાની વાતો છે, જરા ધ્યાન આપે, જરા ધ્યાન આપે કે જ્યારે કંપનીને એના વ્યવસાય માટે પાણી આપવામાં આવે છે તો એને કયા ભાવે પાણી આપવામાં આવે છે? પહેલી વાત, કયા ભાવે પાણી આપવામાં આવે છે? બીજી વાત, જ્યારે એ લોકોએ કોન્ટ્રાક્ટ કર્યો હતો, એ કોન્ટ્રાક્ટની સીમાંકન પૂરી થઈ ગયા પછી, સીમાંકન પૂરી થઈ ગયા પછી પાણી જેવી એસેન્શિયલ વસ્તુ, પાણી જેવી એસેન્શિયલ વસ્તુ કે જેના માટે આપણે પબ્લિકે અહીં મોકલ્યા છે, તો એ પાણી જેવી એસેન્શિયલ વસ્તુ પબ્લિકને હરરોજ મળવી જોઈએ. એની તકેદારી આપણી, તમારી અને આપની બધાની રહેલી છે. તો પાણી જેવી એસેન્શિયલ વસ્તુ માટે આપણે એક બોર્ડની વ્યવસ્થા કરવી જોઈએ, એક બોર્ડની વ્યવસ્થા કરવી જોઈએ કે જેનાથી આપણે એ નીતિ વિષયક વસ્તુને પાર પાડી શકીએ. બીજો સવાલ, જ્યારે વલસાડ નગરપાલિકાની અંદર જુદા જુદા વિસ્તારોની અંદર બોરિંગ કરવામાં આવ્યું, બોરિંગ કરવામાં આવ્યું, જરા શાંતિથી સાંભળે, જરા શાંતિથી સાંભળે. જ્યારે બોરિંગ કરવામાં આવ્યું ત્યારે જે તે વિસ્તારના સભ્યોને વિશ્વાસમાં લીધા ખરા? વિશ્વાસમાં લીધા ખરા? અમારા વોર્ડ નંબર 1ની અંદર જ્યારે બોર કરવામાં આવ્યા, અમને બહારથી જાણ ખબર પડી, બહારથી જાણ ખબર પડી. અમને ચારે ચાર સભ્યને ભાજી મૂળા સમજે છે, ભાજી મૂળા, કે કોઈને પૂછવું નથી.
આ કોઈને પૂછવું નથી. તો આજે જે બોર્ડ છે એની અંદર તમે વિશેષ માહિતી આપો કે બોર કરવા માટે તમે કઈ ઠરાવ કરાવેલો ખરો? ઠરાવ કર્યો તો કેટલી બોરનો કર્યો? બોરનો કર્યો તો કેટલા રૂપિયામાં કર્યો? એટલે કોઈને વિશ્વાસમાં લીધા વગર તમારી મનમાની પ્રમાણે તમારે બધી વસ્તુઓ કરવી છે. એટલે તમે કહો ને કે કોઈ સવાલ પૂછવા નહીં. આના પર માહિતી આપે મારા મુખ્ય અધિકારી શ્રી.
ભાઈ ઉદેશભાઈ, તમે તમારા વક્તવ્યમાં બીજી વસ્તુ
પણ તમે કોઈ સભ્યને વિશ્વાસમાં લીધા ક્યારે?
લીધેલા જ છે, બધાને વિશ્વાસમાં લીધેલા છે, દરેક વિષયમાં બધાને વિશ્વાસમાં લીધેલા છે ભાઈ.
ઉભા રહો, ઉભા રહો. અરે મારા ચારે ચાર સભ્ય ઉભા થાય, મારા ચારે ચાર સભ્ય ઉભા થાય. બોલો બોલો, વિશ્વાસમાં લીધા છે? આ જુઠ્ઠું બોલનાર, આ જુઠ્ઠું બોલનાર અધિકારી, આ જુઠ્ઠું બોલનાર અધિકારી, આ સ્ટેજેથી જુઠ્ઠું બોલે છે, આ સ્ટેજેથી જુઠ્ઠું બોલે છે. શું તમને મારા વોર્ડની પડેલી છે? શું મારા વોર્ડની પડેલી છે તમને? હે, તમને પડેલી છે ખરી મારા વોર્ડની? શું હાલત છે?
અરે ભાઈ ઉદેશભાઈ, આમાં એવું તમે
શું બોલ્યા તમે? બોલો, કોને વિશ્વાસ લીધા તમે?
અરે ભાઈ, સમિતિમાં દરેકે દરેક વ્યક્તિગત સભ્યને વિશ્વાસમાં લેવાની ક્યાં જરૂર છે ભાઈ?
કયા વોર્ડમાં કઈ હિસાબે કામ કરો છો?
આમાં
કેમ કેમ નથી?
પ્રમુખ સમિતિ
કેમ નથી? કેમ નથી? અરે કેમ નથી? જવાબ આપે, કેમ નથી? કેમ નથી?
એક એક સભ્યને વિશ્વાસમાં લેવાની ક્યાં જરૂરી છે ભાઈ?
કેમ નથી? અરે એરિયાને ખબર હોય ને, અમને પ્રજા મોકલે છે, પ્રજા.
ના ના, પણ એવું તો એક એક સભ્યને વિશ્વાસમાં લેવાનું ક્યાં જરૂરી છે ભાઈ?
કેમ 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 નથી? કેમ નથી? આ કેમ નથી? કેમ નથી વિશ્વાસમાં લેવાના?
ઉજેશભાઈ, એક મિનિટ.
અરે પ્રજા અમને ચૂંટીને મોકલે છે, પ્રજા અમારી પાસેથી જવાબ માંગે છે. જ્યારે પ્રજા જવાબ માંગે છે, નાસી જવું પડે તમારે. તમે નાસી જાઓ છો, નાસી, તમારા ચેમ્બર છોડીને નાસી જાઓ છો.
વોર્ડ નંબર 1 ના સભ્યશ્રીઓને વિનંતી છે, મારી એક વાત સાંભળો તમે.
અરે એક જુઠ્ઠું બોલે છે, અરે હો જુઠ્ઠું બોલે છે.
વોર્ડ નંબર 1 ના સભ્યશ્રીઓને વિનંતી છે, મારી એક વાત સાંભળો. સભ્યશ્રી ઉમેશભાઈ કીધું એટલે કરશે.
અરે પ્રમુખશ્રી, અરે આ જુઠ્ઠું બોલે છે.
મારી વાત સાંભળો
અમને પ્રજા ચૂંટીને મોકલે છે. તમારી પાસે આવે ને તો ઓફિસો છોડીને ચાલ્યા જાઓ છો તમે, ઓફિસો છોડીને.
ઉમેશભાઈ, બોરવેલ કરવાની કામગીરી ચાલુ છે. તમે રજૂઆત કરો કે આ વિસ્તારમાં કરવાનું છે તો આપણે કરાવી દઈએ.
અરે અમને કીધું તો શું? અરે કોઈ બીજા વોર્ડના સભ્ય કહી દે કે અહીંયા કરી દેજો, કરી દેવાનું. અમારી પાસે લોકો આવે છે, લોકો અમારા ઘરે બહારના ઠોકે, બહારના.
સભ્યશ્રીઓને વિનંતી છે મારી. ઉમેશભાઈ, એક જ મિનિટ મારી વાત સાંભળો.
આ અધિકારી એમ કહે છે કે આ અધિકારી એમ કહે છે.
સભ્યશ્રીઓ, તમે રજૂઆત કરો કે તમારા આ વિસ્તારમાં રોડ કરવો જરૂરી છે, તો ત્યાં આપણે કરવા માટે તૈયાર જ છે. તમે ધ્યાન પર લાવો કે અહીંયા રોડ કરવો જરૂરી છે તો ત્યાં કરી દેવામાં આવશે.
અરે પણ ક્યારે બધું કામ થઈ જાય ત્યારે?
તમે ક્યારે કામ આમાં તમે સભ્યશ્રીઓ કહેવો કે ભાઈ અહીંયા કરવું જરૂરી છે તો આપણે કરી દઈએ.
અરે ફોન નહીં ઉચકે, ફોન નહીં ઉચકે, ફોન નથી ઉચકતા.
તમે આપણે હાથમાં
આજ મનમાની કરવાનો હોય તો બંધ કરો નહીં. આજ મનમાની કરવાનો બંધ કરો, કરો તમારી મનમાની.
સભ્યશ્રીઓને વિનંતી છે, પોતપોતાની રજૂઆત કરે કે ક્યાં બોર કરવો જરૂરી છે તમારા મત વિસ્તારમાં, તમારા ગામમાં. બરાબર છે? કામગીરી ચાલુ છે, આ કરી દેવામાં આવે છે.
અરે મકામાં મોટા મોટા કામ કરી ગયા, કોઈને પૂછવાનું નહીં. આજ મનમાની, આજ મનમાની ચાલે છે તમારી. રમેશભાઈ, એક મિનિટ, અમારા સવાલોના જવાબ આપે પહેલા. જય રમેશભાઈ, રમેશભાઈ, એક મિનિટ, અમારા સવાલોના જવાબ આપે પહેલા.
સાહેબ, પ્રમુખ સાહેબ,
નહીં નહીં, કોઈ 2 મિનિટ નહીં, કોઈ 2 મિનિટ નહીં, અમારા સવાલોના જવાબ આપે પહેલા.
પ્રમુખ સાહેબ, અમે આ આગળ પ્રમુખ સાહેબ, અમે આ આગળ.
તમને ખબર ખરી, અમારા વોર્ડની અંદર 50 મીટરની અંદર બે વોર્ડ કરી છે તે અમને પૂછવા વગર?
નંબર 1, 30/10/11ના રોજ મળેલ સામાન્ય સભાની કાર્યવાહી વંચાણે મને નાખવા દેવા બાબત. નંબર 2, વલસાડ નગરપાલિકાના 1,18થી 30/9/18 સુધીના.
જનતા અમને સવાલ પૂછે છે, અમારે જવાબ છે. જનતા અમને સવાલ પૂછે છે, મારા ઘરના દાદા કઈ કરવાનું છે? કરોડ રૂપિયાનું ચાલશે સાહેબ, કરોડ રૂપિયાના. અમારી આટલા જવાબ નથી, તમે શું કરો? સાહેબ, તમે સસ્પેન્ડ કરો.
સાહેબ, આ એજન્ડાનું જ કામ છે. પ્રમુખ સાહેબ, સાહેબ, આ એજન્ડાનું જ કામ છે. કામ નંબર 1માં નહીં, કામ નંબર 1માં છે. કામ નંબર 1માં છે.
કે તમારે બોર્ડની અંદર ચર્ચા નથી કરવી, ઓકે, ઠીક છે. બોર્ડની અંદર કોઈ જવાબ નથી આપવા, ઠીક છે, ઓકે. તો એક મિનિટ, એક મિનિટ. તો આ ચાર subject Kalyanbag, sports complex, school અને શોપિંગ સેન્ટરની અલગથી બોર્ડ મંગાવે, જે બધા કામો વકાની અંદર કરેલા છે. આ જો તમે ચર્ચા અહીં નહીં કરવા માંગે, ઓકે, બંધ કરો, કઈ વાંધો નહીં, અમને જવાબ નથી જોઈતા.
સાહેબ, તમે ચાર પાંચ માણસ છો, ચલાવતા સભાખંડ બંધ કરી દો સાહેબ.
પણ એના માટે એક બોર્ડની વ્યવસ્થા કરે જેમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, કલ્યાણબાગ, સ્કૂલ અને આપણો શોપિંગ સેન્ટર એની ચર્ચા થાય, એક બોર્ડની વ્યવસ્થા કરે. કારણ કે પ્રજાના પૈસા છે, ગ્રાન્ટ રૂપે મોકલે છે, શું કોણ ક્યાં કરે છે કોઈને ખબર નથી. અને કરોડોના તંબુ બાંધી નાખે છે, કરોડોના. હા, સ્કૂલનો ખર્ચો કેટલો થયો અત્યાર સુધી પૂછો. સ્કૂલનો ખર્ચો કેટલો થયો પૂછો. 4 કરોડ ને 84 લાખ રૂપિયા.
સાહેબ, સ્કૂલ તો ચેરિટીમાંથી કરવાની હતી.
અરે અરે ચેરિટીમાં 1 કરોડ રૂપિયા.
કરોડો રૂપિયા ગ્રાન્ટ વપરાય છે. ચેરિટીમાંથી કરવાની હતી સ્કૂલ સાહેબ.
બોર્ડ આપો, બોર્ડ, એક બોર્ડ આપો, એક બોર્ડ આપો. આ વ્હાઈટ હાથી બાંધેલા તેના પર એક બોર્ડ આપો. દેવા મૂકો છો દેવા. હા સાહેબ શ્રી, 14માં નાના પંચની વાત કરીએ, તમે કહો છો કે જાત ચાલે છે. 14માં નાના પંચમાં ક્યારે લખ્યું છે કે સોફ્ટવેર ખરીદી શકાય? બતાવો, બતાવો.
સાહેબ, 14મો નાણાકીય પંચમાં વાડી ગૃહનું બિલ ચૂકવાયું છે.
બતાવો, લખો. અરે તમે અરે સરકારના સર્ક્યુલરને જોઈને પી જાઓ છો.
14મો નાણાકીય પંચમાં વાડી ગૃહનું બિલ ચૂકવાયું છે.
આ ઓડિટ રિપોર્ટ, આ ઓડિટ રિપોર્ટો, આ ઓડિટ રિપોર્ટો જોઈને પી જાઓ છો. કોઈને સરકારના નિમેલા ગાંધીનગરના ઓડિટરો કહે છે, તમે એના પરિપત્રોને જોઈને પી જાઓ છો. આ તમને એક સિમ્પલ બતાવું છું. ઓડિટ રિપોર્ટોમાં છેલ્લા 32 વર્ષમાં 76 પેરા નથી મળ્યા. જ્યારે છેલ્લા 5 વર્ષમાં કેટલા પેરા નથી મળ્યા છે? જવાબ તમારી પાસે? 253 પેરા. કેટલા? 253 પેરા છે. તમારી પાસે જવાબ છે?
સાહેબ, 14મો નાણાકીય પંચનો ઉપયોગ એનો વાડી ગૃહનું નાણાકીય બિલ ચૂકવવામાં આવ્યું છે.
આ કાગળ નિર્ણય કરવો છે તમારે. એવો તો કેટલાય બધું લઈને બેઠા છો તમે.
14મો નાણાકીય પંચના રૂપિયામાંથી વાડી ગૃહનું બિલ ચૂકવવામાં આવ્યું છે. આ નગરપાલિકાના રૂમોને રિનોવેટ કરવામાં આવ્યું છે.
અરે સર્ક્યુલરો કોઈને પી જાઓ
આ માટે ઉપયોગ કરવાની.
ગ્રાન્ટ 14મા નાણાકીય પંચની સાહેબ, આ રીતે 14મા નાણાકીય પંચની ગ્રાન્ટ ઉપયોગ કરવાની છે સાહેબ.
સરકારશ્રીના સંકુલોનો. અરે ઓડિટ રિપોર્ટમાં કીધું છે કે વાંધા હેઠળ રાખો, બધા વાંધા હેઠળ. તમે પૈસા ચૂકી દીધા છે? જવાબ એનો કોઈ રિકવરી છે એ લોકોની? ને પછી કોઈના માટે તમે એમ કહો છો કે પ્રજાને અનુલક્ષીને તમે કામો કર્યા છે, બરાબર છે? તો આજે પ્રજા કેમ ત્રાહિમામ છે? આજે કેમ પ્રજાને વલખા મારવા છે? સફાઈના બાબતે, પાણીના બાબતે, ડ્રેનેજના બાબતે શાના માટે વલખા મારવા પડે છે?
પ્રજાને પ્રાથમિક સુવિધાઓનો આજે બી અભાવ છે. આટલા રૂપિયાના વહીવટ પછી, આટલા રૂપિયાના વહીવટ પછી પ્રજાને પ્રાથમિક સુવિધાનો આજે બી અભાવ છે.
જવાબ કોઈ?
સાંભળો ઉજેશભાઈ, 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 હવે આમાં શું છે કે નગરપાલિકાએ જે વાત કરે છે.
મોદી સાહેબ પર ગયા, કોના પર ગયા? અમે લોકો તમારા સભ્યો ચૂંટાયેલો બોલતો છે કે અમને એજન્ડા નહીં મળે.
એકના નામે ચરી ખાઉં છું સાહેબ, એકના નામે ચરી ખાઉં છે,
કોઈ આજ કયા પિતરને છાવડો?
ચરી ખાઉં છે.
સીઓ સાહેબ જવાબ આપો, કયા પિતરને છાવડો? કયા ખોટા કામ આવ્યા? નરેન્દ્ર મોદી પારદર્શકની વાત કરે, તમે તો આ તો ચોરનું ભ્રષ્ટાચારનું કેન્દ્ર બનાવી દીધું. ભ્રષ્ટાચારનું કેન્દ્ર બનાવ્યું. વોટ મારો ચોર નગરપાલિકા એમ કરીને
પ્રજાને વલખા મારવું પડે છે સફાઈને.
ડૂબી મારો, અમારે ડૂબી મારવું પડે.
કરવાના પડે.
ચોર છે આ પાલિકા, ચોર છે આ પાલિકા.
એજન્ડા નંબર છે તો આને પૂછો, આને પૂછો, અમારે તો સભ્ય તરીકે
બોલો સાહેબ, આનો જવાબ આપો. અમારે ક્યાં જવું, કોને રજૂઆત કરી કે અમારી સભ્યની કામગીરી શું, તેનો પ્રકાશ પાડો. ચાલો, અમારા સભ્યશ્રીમાં કામગીરી શું આવે?
જવાબ
પ્રજામાં કયા મોડા લઈને જઈએ કે અહીંયા ચોર બેસેલા છે, અમને સાંભળતા નથી એમ કહીએ? અહીંયા રોજ ચોરી કરવા આવે, ખિસ્સા ભરવા આવો, અમારા કામ નથી કરવા તો શું તમારા ખિસ્સા ભરવા છે?
અને સવાલ પૂછ્યા તો એમ કે સમય પ્રજાના
બોલો, અમે રાજીનામું આપી દે. બોલો ત્યાંથી, અમે રાજીનામું આપવા તૈયાર છે.
લક્ષીને કામ કર્યું
પ્રજાના કામની છતાં એના ખિસ્સા જ ભરવા નહીં, કાં તો તમે રાજીનામું આપો. તમને કર્મચારી નહીં મળતા હોય તો રાજીનામું આપો સાહેબ, અમે માંગ્યું જ છે. આ તમારી ચૂંટાયેલી પાર્ટી સભ્યો કે અમે સાંભળતા નથી, અમને એજન્ડા નથી મળતા, તો પછી આ પક્ષનું હું, આ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતાનું શું? ઉઠી જાઓ ખુરશી પર તમે.
રાજુભાઈ, તમે જાણો છો ટાઉન કમિટી એક સ્વતંત્ર કમિટી છે અને ટાઉન પ્લાનિંગ કમિટીએ લીધેલા નિર્ણયો બરાબર છે.
ના ના, એજન્ડાની વાત છે, એજન્ડાની વાત છે, એજન્ડાની વાત છે.
પ્રજા માટે નથી.
તમને કોઈ પૂછતા હોય તો એકાઉન્ટ તમારે દરખાસ્ત મૂકી દેવાની હતી.
એક સ્પષ્ટ વાત છે, તમે પ્રજાના હિત માટે નથી ને, નથી ને? કહી દઉં ને, કહી દઉં ને સાહેબ.
કોઈ પ્રશ્ન જ નથી ઊભો થતો.
અરે તમે ના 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 ના, અરે તમે કયા જવાબ આપ્યા?
તમે તમારી ઈચ્છા પ્રમાણે બધું બોલાવવા માંગો છો, એનો શું મતલબ ભાઈ? એજન્ડા પરના કામોની વાત કરતા હો ને તમે.
કયા જવાબ આપ્યા?
તમે ખરેખર.
શાના માટે કરી લે? અને આવા સવાલો તમારે, આવા સવાલો આપવા વગર તમે એમ કહો છો કે તમે પોતાની મનમાની કરો છો. ઓકે ભાઈ, હા, અમે તો પોતાની મનમાની જ કરીએ છીએ ને, કારણ કે પ્રજા અમને આપે છે વોટ. સમજ્યા કે નહીં સાહેબ? તમે તમારી કાર્યશૈલી ભૂલો છો એટલે અમારે યાદ કરાવવું પડે. તમે તમારી કાર્યશૈલી ભૂલો છો એટલે અમારે યાદ કરાવવું પડે.
સાહેબ, સ્કૂલના બાંધકામ પછી વર્ક ઓર્ડરમાં સ્વિમિંગ પુલનું બાંધકામની બી આપેલી છે. આજ સુધી સ્વિમિંગ પુલ બન્યો નથી સાહેબ. આ વર્ક ઓર્ડરની કોપી છે સાહેબ. સ્વિમિંગ પુલની વર્ક ઓર્ડરની કોપી છે સાહેબ.
અરે, પરિપક્વતાની ચર્ચા કરો, એના માટે બોર્ડ જરૂરી છે, કાં તો સીબીઆઈ તપાસ માંગો.
નોંધ લેજો.
મારા મિત્રો, આ તો બધા વેચી રાખવાના બધું વેચી રાખવાના.
આ 100 રૂપિયાના સ્ટેમ્પ પર વર્ક ઓર્ડર છે, બરાબર છે. સ્વિમિંગ પુલ તમે બનાવવાનું એની કિંમત માગેલી છે. આ સ્વિમિંગ પુલ છે, રનિંગ કામ લઈ લો સાહેબ. 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર પર છે. હા, 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર પર વર્ક ઓર્ડર છે, બરાબર છે. વર્ક ઓર્ડરમાં સ્વિમિંગ પુલ બનાવવાની નોંધ કરેલી છે. આજ સુધી સ્વિમિંગ પુલ બન્યો નથી.
શું તમને જાહેરમાં ટીપી કમિટીની ચેરમેન કે એજન્ડા નહીં મળે ને ટીપી લેવાઈ ગઈ. આ ના નહીં ચાલે. એ આવું પઠાણ, આ તો તમારી રબર સ્ટેમ્પ. આવા ઢીંગલા થઈને ન બેસો. આવા ઢીંગલા, આવું સભ્યપદ નહીં જોઈએ. વલસાડમાં આવા સભ્યપદ નહીં જોઈએ. નહીં ચાલે એટલે નહીં ચાલે. આ તો અમને શરમ લાગે તમને સભ્ય કહેવાની. અમને શરમ લાગે તમને સભ્ય કહેવાની. ઓ કારોબારી ચેરમેન છે, ઓ પ્રમુખ છે, ઓ ભાજપના ચૂંટાયેલા સભ્યો છે, અમને શરમ લાગે કે તમે આ વલસાડના સભ્યો છે. સભ્ય છે, બોલો ઉભા થઈને બોલો, તમે આ વલસાડના સભ્યો છો. આ વલસાડે પાપ કરેલો, તમને ચૂંટીને મોકલેલા. આ વલસાડ અભાગું છે કે તમારા જો સભ્યને ચૂંટીને મોકલેલા. અહીંયા ઢીંગલા જોવા બેસે.
કોઈ ડોલે ચલાવી નહીં શકીએ અમે. વલસાડની વાલી, અમે કોઈ ડોલે ચલાવી નહીં શકીએ.
ધુમ્મલભાઈ, પત્રકાર મિત્રો, આનાથી ગુજરાતમાં શરમનાક વાત કોઈ નહીં મળે. 15મો કાંટો લઈ આવીને વેચી કાઢો. કામ નથી કરવા, રસ્તા નથી બનાવવા, પાણી નથી આપવી, સભ્યોને જવાબ નથી આપવો ને સભ્યોને એજન્ડા નથી આપવા, તો ક્યાં જવાના? મેં તમે એમ કે એજન્ડા પર આવો, કેવી રીતના આવીએ? કેવી રીતના એજન્ડા પર આવીએ? તો આપો, તમે આપો, ચાલો, કેમ નહીં આપો એજન્ડા? અને આ તમે કેમ એમને બેસાડો? મારી વાત સાંભળો. અમે એમ કહીએ કે અમે તમારી સાથે છે સાહેબ. દિલ્હી મોડામાં કરોડો રૂપિયા સભ્યો છે બધા પર આવ્યા. આવું જો ચાલશે તો બધા એક દિવસ જેલમાં જશે. તમે, અમે બધા આવો. તમારી ઘેરે નથી આવતા રૂપિયા, અમને ખબર છે સાહેબ. તમે ચારાના હોશિયારા નથી. આ કર્મચારીના જે કરતા છે રાજકારણથી આવું ગંદુ રાજકારણ તમે.
પ્રમુખ સાહેબ.
કેવી રીતના બોર્ડ ચલાવવાના તમે આવી રીતના?